Chhota Udepur જિલ્લામાંથી લાવવામાં આવેલ તુવેર દાળના સેમ્પલ ફેલ થયા છે. નસવાડી કવાંટ તાલુકાના પુરવઠાના ગોડાઉનમાંથી આ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે ફેલ થયા છે. ગાંધીનગર ફૂડ રિસર્ચ લેબના પરીક્ષણમાં આ સામે આવ્યું. જો કે સેમ્પલ ફેલ થતા તુવેર દાળનો જથ્થો અટક્યો છે. નસવાડીની 200 ક્વિન્ટલ તુવેર દાળના સેમ્પલ ફેલ થયા છે. કવાંટની 140 ક્વિન્ટલ તુવેર દાળ. જો કે નવો જથ્થો આવ્યા બાદ હવે તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે, પરંતુ હાલ પૂરતો તો આ જથ્થો છે તેને અટકાવી દેવામાં આવ્યો છે, કારણ કે સેમ્પલ ફેલ થયું છે. નસવાડીની 200 ક્વિન્ટલ અને કવાંટની 140 ક્વિન્ટલ તુવેર દાળના સેમ્પલ ફેલ થયા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા માજીદ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. માજીદ, Chhota Udepur જિલ્લામાંથી તુવેર દાળના સેમ્પલ ફેલ થયાને લઈને શું વિગતો?
જી, નસવાડી અને કવાંટ તાલુકાના જે ગોડાઉન છે ત્યાં જે સેમ્પલ લેવામાં આવ્યા હતા એ સેમ્પલ ફેલ થયા છે, જેને લઈને 200 ક્વિન્ટલ જેટલી જે તુવેર દાળ છે નસવાડીમાં અને કવાંટમાં 140 ક્વિન્ટલ તુવેર દાળ જે છે, જે જથ્થો આવ્યો છે તે હવે પરત કરવામાં આવશે અને નવો જથ્થો આવે ત્યારે જ લોકોને તે વિતરણ કરાશે. એટલે હાલ જે વિતરણની પ્રક્રિયા છે, તુવેરની દાળ જે લોકોને અત્યારે આ તુવેરના દાળથી વંચિત રહેવું પડશે. જ્યારે તુવેર દાળ આવશે ત્યારે લોકોને મળશે. જ્યારે અન્ય જે જથ્થો છે તે હવે વિતરણ કરવાની જે કામ, જે તજવીજ છે તે શરૂ કરાઈ છે. જી,
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો તુવેર દાળના સેમ્પલ ફેલ થતા હાલ તો આ જથ્થાને અટકાવી દેવામાં આવ્યો છે.